પણ ચીપેસ્ટ ઓપ્શન ઘણી વખત મોંઘું સાબિત થઈ શકે છે. એટલે એક સામાન્ય ભૂલ will cost you lot of money. એટલે બેટર કે તમે પણ ફ્યુચરની અંદર જો તમારે અહીંયા ટકી રહેવું હશે, તમારે જોબ શોધવી હશે, તો અહીંયા એટલે બીજી મોટી મિસ્ટેક મેં એ કરી હતી. અમેરિકામાં દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો અલગ અલગ દેશોમાંથી આવતા હોય છે. કેટલાક લોકો જલ્દી સેટ થઈ જતા હોય છે તો કેટલાક લોકોને થોડીક વાર લાગતી હોય છે સેટ થવામાં. આજના વિડીયોની અંદર હું પાંચ common mistakes તમારી જોડે શેર કરીશ કે જે કોઈ પણ નવું આવતું હોય તો મોટાભાગે આ મિસ્ટેક્સ કરતું હોય છે, અને એમાં હું પણ બાકાત નથી. હું નવો આવ્યો તો ત્યારે મેં પણ ઘણી બધી મિસ્ટેક્સ કરી હતી અને મારી જે સૌથી મોટી મિસ્ટેક છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો આ વીડિયો બનાવવાનો મારો પર્પઝ એ જ છે કે કોઈ પણ વ્યક્તિ નવું આવતું હોય અમેરિકાની અંદર તો આ જે common mistakes છે તે ના કરે અને બીજાની ભૂલો પરથી શીખે અને ઝડપથી અહીંયા આગળ અમેરિકાની અંદર સેટ થઈ જાય. તો mistake number one, not building credit early. અમેરિકાની અંદર ક્રેડિટ બિલ્ડ કરવી, પોતાની ક્રેડિટ હિસ્ટ્રી એસ્ટાબ્લિશ કરવી અને ક્રેડિટ સ્કોર વધારવો તે ખૂબ જ અગત્યનું છે. અહીંયા આગળ તમે ફ્યુચરમાં કાર બાય કરવા જશો અથવા તો હોમ બાય કરવા જશો અથવા કોઈ મોંઘી વસ્તુ તમે બાય કરવા જશો, પર્સનલ લોન લેવા જશો, તો બધી જગ્યાએ તમને તમારો ક્રેડિટ સ્કોર અને તમારી ક્રેડિટ હિસ્ટ્રી જો સારી તમે બિલ્ડ કરી હશે તો તે કામ લાગશે. જો તમારો ક્રેડિટ સ્કોર સારો હશે, તમારી ક્રેડિટ હિસ્ટ્રી તમે સારી બિલ્ડ કરી હશે, તો તમે કોઈ પણ મોંઘી વસ્તુ બાય કરવા જશો કે જ્યાં તમારે ઇન્સ્ટોલમેન્ટમાં પેમેન્ટ આપવાનું છે તો ત્યાં આગળ તમને ઓછા વ્યાજે લોન મળશે. ઘણા બધા લોકો નવા આવતા હોય છે ત્યારે આ ક્રેડિટ સ્કોર છે, ક્રેડિટ હિસ્ટ્રી છે કે ક્રેડિટ બિલ્ડિંગ છે તેને એકદમ નિગ્લેક્ટ કરતા હોય છે અને બીજી બધી વસ્તુઓમાં લાગુ પડી જતા હોય છે. પણ ડે વનથી, જ્યારથી સોશિયલ સિક્યુરિટી નંબર તમારી પાસે આવે ત્યારથી તમારે તમારી ક્રેડિટ હિસ્ટ્રી બિલ્ડ કરવા પર ફોકસ કરી દેવાનું. શરૂઆતની અંદર જ્યારે તમારી ક્રેડિટ સારી ના હોય ત્યારે કપલ ઓફ વેઝ તમે ક્રેડિટ સારી બિલ્ડ કરી શકો છો. તેમાંથી સૌથી પહેલો રસ્તો છે જે હું હાઈલી રેકમેન્ડ કરું છું અને મેં પોતે પણ આ જ રસ્તો અપનાવેલો કે જે સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ આવતા હોય છે તે તમારે ઓપન કરાવી દેવાનું. સૌથી પહેલાં એક ક્રેડિટ કાર્ડ ઓપન કરાવવાનું અને પેમેન્ટ તમારે ફૂલ કરી દેવાનું એવરી મંથ અને ટાઈમસર તમારે પેમેન્ટ કરી દેવાનું, એટલે તમારી ધીમે ધીમે ક્રેડિટ તમારી બિલ્ડ થવા લાગશે. અને પછી તમારો ક્રેડિટ સ્કોર થોડો સારો થાય, સિક્સ હંડ્રેડ પ્લસ થાય, સેવન હંડ્રેડ પ્લસ થાય, ત્યારે તમે નાની મોટી લોન લેવાની કે જે તમે આઉટ ઓફ પોકેટ પૂરેપૂરા પૈસા તમે આપી શકતા હો. ફોર એન એક્ઝામ્પલ, કોઈક ઇલેક્ટ્રોનિક લેવાનું કે કોઈ ફોન લેવાનો પાંચસો, છસો, સાતસો ડોલરમાં, પણ એ લોન ઉપર લેવાનો અને એ લોન તમારે ટાઈમસર ચૂકવી દેવાની. એટલે તમારો એક ક્રેડિટ સ્કોર, સારી ક્રેડિટ હિસ્ટ્રી બિલ્ડ થશે કે આ ભાઈને પૈસા આપવા જેવા છે કે આ બેનને પૈસા આપવા જેવા છે કે જેણે પાસ્ટમાં ઇન્સ્ટોલમેન્ટ પર કોઈ વસ્તુ લીધી છે અને તેણે પૈસા ચૂકવી દીધા છે. એટલે આવા નાના નાના સ્ટેપ લઈને તમે તમારી ક્રેડિટ બિલ્ડ કરી શકો છો. બીજી સૌથી મોટી મિસ્ટેક નવા લોકો અમેરિકાની અંદર કરતા હોય છે તે છે not understanding their health insurance properly. હવે આ પોઈન્ટમાં હું એ કહેવા માગું છું કે મોટાભાગના લોકોની એ ટેન્ડન્સી હોય છે કે જ્યારે જોબ પરથી હેલ્થ ઇન્સ્યોરન્સ ઓફર થતું હોય છે કાં તો પોતે માર્કેટ પ્લેસ પરથી જ્યારે હેલ્થ ઇન્સ્યોરન્સ તમે લેતા હોવ છો ત્યારે આપણે શું કરીએ કે ચીપેસ્ટમાં ચીપેસ્ટ જે હેલ્થ ઇન્સ્યોરન્સ હોય તે ઓપ્શન સિલેક્ટ કરતા હોઈએ છીએ, પણ ચીપેસ્ટ ઓપ્શન ઘણી વખત મોંઘું સાબિત થઈ શકે છે.
એવું ક્યારે થતું હોય છે કે જ્યારે તમારે અચાનક જ અર્જન્ટ કેરમાં જવું પડે, કાં તો ઇમરજન્સી રૂમમાં તમારે જવું પડે, કોઈ ઇમરજન્સી આવી જાય અને તમે જો પ્રોપર હેલ્થ ઇન્સ્યોરન્સનો પ્લાન સિલેક્ટ ના કરેલો હોય તો આઉટ ઓફ પોકેટ તમારે ઘણા બધા પૈસા આપવાના થઈ શકે છે. એટલે just don't go with the cheapest option, but select health insurance based on your health અને તમારી નીડ અને રિક્વાયરમેન્ટ્સ કઈ છે તેના હિસાબે તમે તમારો હેલ્થ ઇન્સ્યોરન્સ સિલેક્ટ કરો. બીજું, જે હેલ્થ ઇન્સ્યોરન્સને લગતી જે ટર્મ્સ હોય છે તે ઘણા બધા લોકો સમજવા નથી માંગતા અથવા તો સમજતા નથી. જેમ કે આઉટ ઓફ પોકેટ એક્સપેન્સ કેટલો છે, ડિડક્ટિબલ્સ કેટલું છે, કો પેમેન્ટ કેટલું છે, કો ઇન્સ્યોરન્સ કેટલું છે, ઇન નેટવર્ક પ્રોવાઈડર્સ છે તમારા ઘરથી કેટલા નજીક છે, તમારે કેટલે દૂર સુધી જવું પડશે, એ બધી વસ્તુઓ તમારે આ બધા ટર્મ્સ, ટર્મિનોલોજી છે ઇન્સ્યોરન્સની સમજી લેવાની, પછી તમારે તમારો ઇન્સ્યોરન્સ સિલેક્ટ કરવાનું. ત્રીજી બહુ કોમન મિસ્ટેક છે તે છે not filing tax return properly. અમેરિકાની અંદર જાન્યુઆરી મહિનાથી લઈને કે એપ્રિલ મહિના સુધી ટેક્સની સિઝન ચાલુ હોય છે તેવું ગણી લો તમે. શરૂઆતની અંદર નવા આવેલા લોકોને ટેક્સ કઈ રીતે ફાઇલ કરવો તેનું પૂરેપૂરું નોલેજ નથી હોતું અને ઘણા બધા લોકો પ્રોફેશનલ્સની હેલ્પ લેવા માટે ગભરાતા હોય છે અથવા તો જાણતા નથી હોતા કે ક્યાં આગળ જઈને ટેક્સ રિટર્ન ફાઇલ કરવું. જો તમે ટેક્સ રિટર્ન ફાઇલ કરતી વખતે કેટલાક ડોક્યુમેન્ટ્સ જો તમે ચૂકી જશો તો હેવી પેનલ્ટી પણ ચૂકવવી પડતી હોય છે. મારી જોબ પર જ હું તમને એક્ઝામ્પલ આપું. અહીંયા અમેરિકન સિટીઝન છે એક ભાઈ, પોતાનું ટેક્સ રિટર્નમાં એક ડોક્યુમેન્ટ સબમિટ કરવાનું ભૂલી ગયો અને એને એ ડોક્યુમેન્ટ સબમિટ ના કરાયું એટલે બે હજાર ડોલરની પેનલ્ટી ચૂકવવી પડી આઈઆરએસને. એટલે એક સામાન્ય ભૂલ will cost you lot of money. એટલે બેટર કે તમે થોડા પૈસા આપીને કોઈ પ્રોફેશનલની હેલ્પ લો જ્યારે નવા હો, શરૂઆતમાં જ્યારે તમને ટેક્સ રિટર્ન વિશે બહુ સમજ ના પડતી હોય ત્યારે. અમેરિકાની અંદર હવે એફ બારના કાયદા પણ લાગુ પડે છે, એટલે એફ બારનો કાયદો પણ તમારે સમજવો જરૂરી છે જો તમે નવા હો તો. અને ટેક્સ રિટર્ન છે, એફ બાર છે, એ બધી કોમ્પ્લેક્સ લાગતું હોય સબ્જેક્ટ, તો બેટર કે પ્રોફેશનલ આપણી વસ્તુ હેન્ડલ કરે, ભલે થોડા પૈસા આપણે આપવા પડે. ચોથી મોસ્ટ કોમન મિસ્ટેક નવા લોકો કરતા હોય છે તે છે not networking enough અથવા તો not socialising enough. હવે નેટવર્કિંગ અને સોશિયલાઇઝિંગ એ ખૂબ જ અગત્યનું પાસું છે અમેરિકામાં. આમ બી તમે અમેરિકા નવા દેશમાં આવેલા છો, અહીંયા કોઈને ઓળખતા નથી, તમારે આગળ તમારા પગ પર ઊભા રહેવાનું છે, એટલે સૌથી જે અગત્યનું કામ લાગશે એ છે નેટવર્કિંગ. તમે જો સ્ટુડન્ટ તરીકે આવ્યા હો તો તમે તમારા સિનિયર્સ જોડે નેટવર્કિંગ કરો, તમારા પ્રોફેસર્સ જોડે નેટવર્કિંગ કરો. ઘણા બધા લોકોને કોલેજમાં જે જોબ મળતી હોય છે, ઇન્ટર્નશીપ મળતી હોય છે, તે તમારા નેટવર્કિંગના કારણે મળતી હોય છે. અને જો તમે ઓલરેડી પ્રોફેશનલ હો, અહીંયા આગળ જોબ કરતા હો, તો તમે અહીંયા પ્રોફેશનલ મીટઅપ્સ થતી હોય તેમાં પાર્ટિસિપેટ કરો, કોઈ કોમ્યુનિટી ઇવેન્ટ્સ થતી હોય ત્યાં આગળ પાર્ટિસિપેટ કરો, કેટલાક પ્રોફેશનલ ગ્રુપ્સ હોય છે ત્યાં આગળ તમે જોડાઓ. મોટાભાગના ઇન્ડિયન લોકો શું કરતા હોય છે કે પોતાના સર્કલમાં જ પડ્યા પાથર્યા રહેતા હોય છે. જ્યાં તમારા ફ્રેન્ડ્સ હોય અથવા તો કોઈ જાણીતા લોકો હોય અમેરિકામાં, તો તેની નજીક જ રહેતા હોય છે અને પોતાના સર્કલમાંથી બહાર નથી નીકળતા હોતા.
પણ ફ્યુચરની અંદર જો તમારે અહીંયા ટકી રહેવું હશે, તમારે જોબ શોધવી હશે, તો અહીંયા આગળ રેફરલનું ખૂબ જ મહત્ત્વ છે. યાદ રાખજો મિત્રો, રેફરલ, રેફરન્સથી તમને જે જોબ મળશે ને એ તમને જોબ મળવાના ચાન્સીસ તમારા વધી જશે. ઇન્સ્ટેડ ઓફ તમે જાતે અપ્લાય કરશો, જાતે તમે પાંચસો જગ્યાએ અપ્લાય કરશો, તમને પાંચ છ જગ્યાએથી કોલ આવશે માંડ ઇન્ટરવ્યૂના. એના કરતાં તમે તમારું નેટવર્ક જો ડેવલપ કરેલું હશે તો તમને ફ્યુચરમાં એ ચોક્કસ કામ લાગશે. પાંચમા નંબરની સૌથી કોમન મિસ્ટેક જે અહીંયા આગળ અમેરિકામાં નવા આવતા હોય છે લોકો તે કરતા હોય છે, અને તે છે not understanding tipping culture of America. અમેરિકાની અંદર ટીપ આપવી એ એક ઇન્ટિગ્રલ પાર્ટ છે કલ્ચરનો. આપણને ગમે ટીપ આપવી અથવા ના ગમે ટીપ આપવી, પણ ટિપિંગ ભયંકર છે અમેરિકાની અંદર. અહીંયા આગળ તમે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ, બાર્બરને ત્યાં જાઓ, સલૂનમાં જાઓ, કોઈ ટેક્સી સર્વિસીસ લો કે બીજી કોઈ પણ સર્વિસીસ લો, તો ત્યાં આગળ ટિપિંગ આપવી એ કોમન બાબત ગણવામાં આવે છે. નવા આવેલા લોકો આ ભૂલ કરતા હોય છે કે ભાઈ હું તો ટીપ નહીં આપું, પણ અહીંયા આગળ રેસ્ટોરન્ટમાં તમે કશેક જમવા ગયા હો તો ten to fifteen to twenty percent tip આપવી ખૂબ જ કોમન બાબત ગણાતી હોય છે. તમે લોકો અમેરિકાની અંદર ઘણા બધા કિસ્સાઓ જોઈ શકશો કે જ્યાં આગળ ટીપ ના આપી હોય અથવા એકદમ ઓછી ટીપ આપી હોય તો જે વેઇટર કે વેઇટ્રેસીસ હોય છે તે ખૂબ જ ગુસ્સામાં આવી જતા હોય છે. ઘણા લોકોનું કહેવું છે કે ટિપિંગ ઓપ્શનલ હોવી જોઈએ, કોઈ સારી સર્વિસ મળી હોય તો જ હું ટીપ આપું, ખાવાનું સારું હોય તો જ હું ટીપ આપું. પણ whatever is the reason, પણ અહીંયા આગળ ટિપિંગનું કલ્ચર છે, એટલે જો તમારી ઈચ્છા થાય બહાર જમવાની તો એટલું ખાસ ધ્યાન રાખજો કે ટીપ આપવી પડતી હોય છે. અને હા, ટિપિંગ કલ્ચર અમેરિકાનું કેવું છે, કેટલું ભયંકર છે, તેના પર મેં એક વીડિયો ઓલરેડી બનાવેલો છે, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન પર આપી દઈશ અથવા તો અહીંયા ઉપર આઈ બટન પર રાખી દઈશ, ત્યાં જઈને તમે એ વીડિયો ચેક કરી શકો છો જો તમને ટિપિંગ કલ્ચર વિશે વધારે જાણવું હોય તો. હવે હું આવું છું આ વિડીયોના મેઇન મુદ્દા પર કે મેં અમેરિકા આવીને કઈ ભૂલ કરેલી. મને ખબર છે તમે બેસબરીથી આ પોઈન્ટની રાહ જોઈ રહ્યા છો. આમ બી આપણને બીજાની મિસ્ટેક જણાવવામાં બહુ મજા આવતી હોય છે. તો મારી મને સૌથી મોટી મિસ્ટેક મને એ લાગે છે કે મેં અમેરિકા આવીને પ્રોપર ઇન્વેસ્ટમેન્ટ જે કરવું જોઈએ, ખાસ કરીને જે સ્ટોક માર્કેટને સમજવું જોઈએ, તે પ્રોપરલી મેં શરૂઆતની અંદર ના સમજ્યું. ઈટીએફ છે, ઇન્ડેક્સ ફંડ્સ છે, ડાયવર્સિફિકેશન છે, એ બધી વસ્તુઓ મને શરૂઆતમાં મને ખબર જ નથી કંઈ, અને મેં પોતે પર્સનલી એમાં એ બાબતે બહુ રુચિ પણ ના લીધી, કારણ કે મારું ફોકસ શરૂઆતની અંદર એ હતું કે સારી જોબ મળે. બીજી ફાઇનાન્સને રિલેટેડ બીજી મિસ્ટેક મેં એ કરી હતી કે જ્યારે હું ફાઇનાન્સને સમજતો થયો ત્યારે મેં થોડુંક ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કર્યું, મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું, અને તે વખતે માર્કેટ ડાઉન ગયું અને મારી જે પોઝિશન હતી જે એ બધી મેં વેચી કાઢી, કારણ કે market every day single day down જતું હતું અને મને થયું કે એક દિવસ એવો આવશે કે બધા જે રોકેલા પૈસા જે ઝીરો થઈ જશે, એના કરતાં બેટર કે જે બચેલા છે કાઢી લો. I had zero literacy about finance, I had zero literacy about investing. એટલે બીજી મોટી મિસ્ટેક મેં એ કરી હતી. એક તો પહેલાં સમજ્યો નહીં કે ક્યાં આગળ પૈસા રોકવા છે, રોક્યા પછી માર્કેટ ડાઉન ગયું અને પૈસા મેં કાઢી લીધા.
એટલે આ પ્રકારની મિસ્ટેક ઘણા બધા લોકો કરતા હશે, હું માનું છું. એટલે જો તમે અમેરિકામાં નવા આવ્યા હો તો start understanding the market, investment કઈ રીતે કરાય, ક્યાં આગળ પૈસા રોકવા, ઇન્ડેક્સ ફંડ મેં તમને કીધું કે ઈટીએફ છે, ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં પણ મેં ઘણા બધા પૈસા ગુમાવ્યા હતા હું આવેલો ત્યારે. એટલે આ બધી મિસ્ટેક મેં કરી છે અને હોપફુલી આવી મિસ્ટેક્સ તમે ના કરો, તમારે પૈસા ના ગુમાવવા પડે, એટલા માટે હું તમારી જોડે આ શેર કરી રહ્યો છું. જે લોકો અહીંયા આગળ વર્ષોથી રહે છે અને આ વીડિયો જોઈ રહ્યા છે, તો તે દર્શક મિત્રોને મારી ખાસ વિનંતી છે કે કોમેન્ટમાં બીજી કોઈ મિસ્ટેક્સ તમને લાગતી હોય જણાવવા જેવી તો તમે ડેફિનેટલી પોઈન્ટ આઉટ કરજો, કોમેન્ટમાં લખજો, જેથી કરીને કોઈ નવું આવતું હોય તો તેમને કામ લાગે, તેઓ એ મિસ્ટેક રિપીટ ના કરે. આશા રાખું છું કે આજના વિડીયોમાંથી તમને થોડું ઘણું કંઈ જાણવા મળ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને એક લાઇક ચોક્કસ કરજો મિત્રો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો. ઓલરેડી સબસ્ક્રાઇબ કરાવેલી હોય તો thank you so much. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.